પ્લાનિંગો કરવામાં ને કરવામાં પોતાનું કરવાનું ભૂલી જાય છે. અને એટલે છેલ્લે એને કહેવું પડે છે કે મારી પાછળ આટલું કરજો, આટલું કરજો, આટલું કરજો, આટલું કરજો. આ જીવન નથી. ખરેખર તો વ્યક્તિને જીવનનો આનંદ એનો હોય કે પ્લાનિંગો કરવામાં જે આપણે કરવાનું એ ભૂલીએ છીએ અને બીજાને પછી જે કરવાની જવાબદારીઓ સોંપતા જઈએ કે મારી માટે આ કરજો, મારી પાછળ આ કરજો, એના કરતા નથી લાગતું કાંતિભાઈ કે સ્વયં જાતે કરી લઈએ. અને એનો અતિ એનો આનંદ કંઈક અલગ હોય છે. જેમ ત્રાંબાની લોટીમાં લાલ કપડું વીંટી, દોરો વીંટી અને ગંગાના કિનારે લઈ જાય અને પછી જે એમાં વિસર્જન થાય, એના કરતા નથી લાગતું કે આપણે હૈયાત આપણે જ પોતે એમાં ડૂબકી ખાઈ આવીએ. ખ્યાલ આવે છે ને હું કહું છું? મૃત્યુ પછી કોઈએ આપણા અસ્થિને ગંગાજી સુધી વિસર્જન કરવા લઈ જવા પડે, ત્રાંબાના કળશમાં લઈને જવું પડે. એના કરતા બહેતર એ છે કે આપણે પોતે જ ગંગાજીમાં સ્વયં જાતે જઈ ડૂબકીઓ ખાઈ આવીએ અને એનો આનંદ માણીએ કે પાછળ કોઈ અસ્થિ પધરાવા જાય કે ન જાય, હું સ્વયં જઈને એમાં ડૂબકીઓ ખાઈ આવ્યો છું. એમાં આપણી પાછળ પ્લાનિંગો આપણે કોઈને કઈ કઈને જવું પડે કે મારી પાછળ કથા બેસાડજે, મારી પાછળ નારાયણ બલિ કરવા જજે, ગયાજીમાં જજે. એના કરતા બહેતર એ છે કે બધું જ આપણે જાતે કરી લેવું જોઈએ.